નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના લોકો આજે પણ વિકાસના શબ્દની રાહ જોઈ રહ્યા છે, કારણ કે સરકારે વિકાસ વિકાસ કર્યાની વાતો કરી છે, પરંતુ કુંડા ગામના નોલિયાબારી ફળિયાનો કાચો રસ્તો પાકો ન બનતા ગ્રામજનોએ જાતે રસ્તો વાહનોની અવરજવરને લઈને કામગીરી કરવા મજબૂર બન્યા હતા. નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના લોકો આજે પણ વિકાસના શબ્દની રાહ જોઈ રહ્યા છે, કારણ કે સરકારે વિકાસ વિકાસ કર્યાની વાતો કરી છે, પરંતુ કુંડા ગામના નોલિયાબારી ફળિયાનો કાચો રસ્તો પાકો ન બનતા ગ્રામજનોએ જાતે રસ્તો વાહનોની અવરજવરને લઈને કામગીરી કરવા મજબૂર બન્યા હતા. નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના કુંડા ગામના નોલિયાબારી ફળિયામાં અંદાજિત 200થી વધુ ગ્રામજનો રહે છે, છતાંય તેઓને પાકા રસ્તાની સુવિધા સરકારે આપી નથી, જેને લઈને કાચા રસ્તાની હાલત એકદમ ખરાબ બની ગઈ છે. અને ચોમાસા બાદ નસવાડી પંચાયત આરએનબી જેસીબી મોકલી કાચા રસ્તા કંઈક વ્યવસ્થિત કરાવશે એવું ગ્રામજનોનું હતું, પરંતુ પંચાયત અને આરએનબી દ્વારા કાચા રસ્તા અને ચોમાસું અને દિવાળી જોતા તહેવાર બાદ પણ વ્યવસ્થિત ન કરાવતા ગ્રામજનોએ જાતે રસ્તાને વ્યવસ્થિત કરવા હાથમાં પાવડા, તગારા, ત્રિકમ લઈને કામે લાગ્યા હતા. સરકાર આ કાચા રસ્તા તરફ ધ્યાન ક્યારે આપશે? સરકારમાં પંચાયત આરએનબી દ્વારા 3 કિલોમીટરનો કાચો રસ્તો પાકો બનાવવા દરખાસ્ત પણ કરાઈ છે, પરંતુ હજુ મંજૂરી મળેલ નથી. તો સરકાર આ કાચા રસ્તા ધ્યાન ક્યારે આપશે અને આ ગ્રામજનોનો વિકાસ ક્યારે થશે?
કુંડા ગામના નળિયાબાર ફળિયાના રસ્તા છે. આજે બધા ગ્રામજનો જાતે રિપેરિંગ કામ કર્યું છે, કેમ કે અહીં કોઈ વાહન આવતું જ નથી. ચોમાસું આખું અમે આટલું દુઃખ ભોગવ્યું છતાં કોઈએ ધ્યાન આપ્યું નથી. ગયા વર્ષની બી અમારી આવી એક ઘટના બનેલી કે એક ગર્ભવતી બહેનને 3 કિલોમીટર પગપાળા ઉચકીને નીચેના ગામ સુધી લઈ જવી પડી હતી. એના 1.5 વર્ષ વીતી ગયો પણ હજુ કોઈ તંત્ર જોવા આવ્યું નથી. ચોમાસું તો ગયું પણ તંત્રએ વાહન આવે એવું તો કરી આપવું જોઈએ ને, એ પણ નથી કરી આવેલું.